વીડિયો શરૂ કરતાં પહેલાં સૌને જય માતાજી, જય સિયારામ. આજ આજના વિડીયોમાં આપણે પૌરાણિક જગ્યાના દર્શન કરવાના છે જે જે પાંચાળની ધરતી ઉપર આવેલી છે. અને મારા વિડીયોમાં હું તમને પૌરાણિક જગ્યા તેમજ માતાજીના ઇતિહાસના દર્શન કરાવતો હોઉં છું. તો આજે જ એવી જ જગ્યા જે મહાભારત સાથે જોડાયેલી છે, તો એવી જગ્યાના આપણે દર્શન કરવાના છે જે ભીમની ગુફા તરીકે ઓળખાય છે. તો આપણે એવી જગ્યાના દર્શન કરવાના છે. તો વીડિયો અમને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ હવે ભીમની ગુફા તરફ. તમે મારી તરફ દ્રશ્ય જોઈ શકો છો, પાંચાળની ધરતી એટલે કે કે જો આલેમાળ તમને અહીંયા આવા પર્વત જ જોવા મળશે, ડુંગર જોવા મળશે. તો એવી જ જગ્યા ઉપર આપણે દર્શન કરવા જઈએ છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. ચાલો હવે મળીએ ભીમની ગુફાએ. થોડી જ વારમાં મિત્રો આપણે ગુફા તરફ પહોંચવામાં છીએ અને તમે અહીંયા આવો તો તમારું પોતાનું વાહન લઈને આવવાનું છે, કારણ કે અહીંયા રસ્તા કાચા છે, કંઈક આવો રસ્તા છે, તમે જોઈ શકો. અને ચોમાસામાં તો આવવાનો વિચાર કરશો જ નહીં, કારણ કે રસ્તો ખૂબ જ ખરાબ છે, તમે જોઈ શકો છો. એટલે આપણે જે જગ્યાએ આવવાનું હતું તે જગ્યાએ પહોંચી ગયા છીએ. અને તમને ખબર જ હશે કે પાંડવોને એવો નિયમ હતો કે જ્યાં સુધી ભોળાનાથની પૂજા ના કરે ત્યાં સુધી તે લોકો જમતા નહીં. તો અહીંયા પાંડવોએ એક સ્થાપિત કરેલ શિવલિંગ છે, તો તમને સૌપ્રથમ તેમના દર્શન કરાવું. ત્યાર પછી આપણે ભીમની જે ગુફા છે તેમના પણ આપણે દર્શન કરવાના છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. વીડિયો પસંદ આવે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. ખાસ સૂચના મિત્રો, આજે આપણે સવાલ જવાબ શરૂ કરી રહ્યા છીએ. જે લોકો કોમેન્ટમાં સાચો જવાબ આપશે તેમનું નામ મારા વિડીયોમાં લેવામાં આવશે. તો આજનો પ્રશ્ન એ છે કે એવું કૃષ્ણ ભગવાનનું કયું મંદિર છે જે તુલસીમાના નામે ઓળખાય છે? તો ચાલો, જે સાચો જવાબ આપશે કોમેન્ટમાં તેમનું નામ વિડીયોમાં લેવામાં આવશે. તો ચાલો હવે તમને અર્જુનેશ્વર મહાદેવના દર્શન કરાવી દઉં, જે અર્જુને સ્થાપના કરી છે. જ્યારે પાંડવો અહીંયા આવ્યા હતા ત્યારે અર્જુન દ્વારા અને પાંડવો દ્વારા આ મહાદેવની સ્થાપના કરવામાં આવી હતી. તો ચાલો હવે તમને એમના દર્શન કરાવી દઉં. તમે જોઈ શકો છો મિત્રો કે આ એક મહાદેવનું મંદિર છે જે પાંડવો દ્વારા શિવલિંગ સ્થાપિત કરેલ છે. તો ચાલો સૌપ્રથમ તમને દર્શન કરાવી દઉં. હર હર મહાદેવ મહાદેવ, શિવ શંભુ શિવ શંભુ ત્રિપુરારી.
જે લોકો મારો વિડીયો જોઈ રહ્યા છે તેઓને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે મહાદેવ એવી હું પ્રાર્થના કરું છું. અને તમે જોઈ શકો છો કે એક સાઈડ ગણપતિ ગજાનન મહાદેવના પુત્ર અને અને સામેની સાઈડ પવનપુત્ર હનુમાન બિરાજમાન છે. પુરાણિક જગ્યા છે. તો ચાલો આપણે દર્શન કર્યા અને હવે ભીમની ગુફાના આપણે દર્શન કરવાના છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો સામેની સાઈડ જગ્યા છે, ત્યાં ગુફા છે. તો આ પર્વ પર્વતની ગોદમાળામાં એક પુરાણિક જગ્યા એવા આપણે દર્શન કરવાના છે. અને અહીંયા મહાદેવ બિરાજમાન છે, જે પાંડવો દ્વારા સ્થાપિત કરેલ છે આ શિવલિંગ. પાંડવોનો એવો નિયમ હતો કે તે મહાદેવની પૂજા કર્યા વગર જમતા નહીં. તેથી જ્યાં જ્યાં પાંડવોએ વસવાટ કર્યો ત્યાં શિવાલય હોય જ છે. તો મિત્રો, આવો કાંઈક રસ્તો પાર કરીને ફાઇનલી આપણે ગુફા તરફ પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, હવે ખૂબ જ નજીકમાં છે ગુફા. તો ચાલો દર્શન કરીએ. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ભીમની ગુફાએ અને તમને દેખાડું કે સામેની તરફ ભીમની ગુફા છે, પણ જે ગુફામાં જતાં પહેલાં આપણને પવનપુત્ર હનુમાન દાદાના દર્શન થાય છે. તમે જોઈ શકો છો. અને એક વર્ષો જૂનું પુરાણિક જગ્યા, આ પર્વતોની ગોદમાળાની વચ્ચે એક ભીમની ગુફા, જે પાંચાલ પ્રદેશ કહેવાય છે, પાંચાલીનો પ્રદેશ એટલે કે દ્રૌપદીનો પ્રદેશ. અને અહીંયા હનુમાન દાદા બિરાજમાન છે, તમે જોઈ શકો છો. જય પવનપુત્ર હનુમાન. અને એની સામેની સાઈડ ઓમકારેશ્વર મહાદેવનું મંદિર પણ છે અને સામેની સાઈડ આપણને જે દર્શન થાય છે તે ઓમકારેશ્વર બાપુ છે, જે વર્ષો પહેલાં અહીંયા સેવા પૂજા કરતા હતા. તમે જોઈ શકો છો,
આ ભજન કરી ગયા
અહીંયા ભજન કીર્તન કરતા આ બાપુ અને અહીંયા દેવ થઈ ગયા.
અને આ દેવ થઈ ગયા.
અને એનું સમાધિ સ્થાન, હા એનું સમાધિ સ્થાન છે ઓમકારેશ્વર બાપુનું આ સમાધિ સ્થાન છે, તમે જોઈ શકો છો. અને ઓમકારેશ્વર મહાદેવના આપણને દર્શન થાય છે.
અમે ધૂણો છે ઓમકારેશ્વર.
અને બાપુનો ધૂણો પણ છે, સામેની સાઈડ બાપુનો ધૂણો પણ છે. તો ચાલો હું તમને એમના દર્શન કરાવું. જે ઓમકારેશ્વર બાપુ જે હતા તેમનો ધૂણો છે, તમે જોઈ શકો છો. અહીંયા ઓમકારેશ્વર જે બાપુ અહીંયા વર્ષો પહેલાં સેવા પૂજા કરતા, તે સમા ભજન કરતા, તે તેમનો આ ધૂણો છે, તમે જોઈ શકો છો. બહુ પૌરાણિક જગ્યા છે. હવે આ ગુફામાં પ્રવેશ કરીએ અને આપણે દર્શન કરીએ ગુફામાં. આ છે ગુફાનો પ્રવેશ દ્વાર.
તો ધીરે ધીરે આપણે ગુફાની તરફ વધી રહ્યા છીએ. ખૂબ અદ્ભુત નજારો છે, સુંદર અને શાંત વાતાવરણ છે મિત્રો. અહીં એકવાર અવશ્ય મુલાકાત લેજો. તમે જોઈ શકો છો ગુફા, આ પાંડવો દ્વારા સ્થાપિત કરેલી ગુફા છે. તમે જોઈ શકો છો વર્ષો જૂનું, તમે જોઈ શકો છો આ બધું વર્ષો જૂની ગુફા છે. ગુફામાં પ્રવેશ કરતા એક દરવાજો પણ આવશે નાનો એવો, તો આપણે એને ખોલી લઈશું. આ ગુફામાં આવું રિસ્કી થોડુંક છે, કારણ કે વર્ષો જૂની ગુફા છે, તમે જોઈ શકો છો. અને આગળથી ગુફા હવે નથી, અહીં સુધી ગુફા જ છે. અહીં ગુફાનો એન્ડ આવી જાય છે. અને અહીંયા એક ધૂણો છે, તે તમને હું મને દર્શન કરાવું. અહીંયા એક ધૂણો છે, તે પણ હું તમને દર્શન કરાવું. તો ચાલો, તો મિત્રો તમને આમાં તો ખૂબ જ ઓછું દેખાતું છે, કારણ કે અહીંયા એવું લાઇટની થોડોક પ્રોબ્લેમ છે અને અંધારું પણ એટલું છે. તમે જોઈ શકો છો સામેની સાઈડ ધૂણો છે અને કહું વિશાળ આ એક ગુફા છે. અહીંયા ગુફો ધૂણો છે બાપુનો, અને અહીંયા દત્તાત્રેય મહારાજ બિરાજમાન છે. અને અહીંયા પણ એક નાની એવી ગુફા છે, તમે જોઈ શકો છો. અંદર કેટલી હોય એ કોને ખબર, હું તમને બતાવવાની પ્રયાસ કરું છું. વર્ષો જૂની ગુફા છે. અને અહીંયા જેમ મેં કે મેં કીધું તમને કે અહીંયા ધૂણો છે બાપુનો. અને પાંડવો અહીંયા આવી ગયેલા, જ્યારે અજ્ઞાત કાળમાં હતા ત્યારે પાંડવો અહીંયા આવી ગયેલા હતા. તો ચાલો હવે ગુફાની બહાર નીકળીએ. તો આપણે બને તેટલું હવે ગુફાની બહાર નીકળી જઈશું, કારણ કે ખૂબ જ ડર લાગે એવી જે જગ્યા છે આ. અને પુરાણિક છે એટલે જોવાલાયક પણ છે, કારણ કે આવી જગ્યાઓ હવે ઇતિહાસમાં નથી રહી. તો આપણે ગુફામાંથી બહાર નીકળી ગયા છીએ. કંઈક આવી ગુફા હતી અને પાંડવોએ સ્થાપિત કરેલી આ ગુફા છે. પાંડવ કાળ વખતમાં આ ગુફાને ગાળેલી. જ્યારે પાંડવો અજ્ઞાતવાસમાં હતા ત્યારે આ જગ્યા ઉપર આવ્યા હતા અને આ ગુફાનું નિર્માણ કર્યું હતું.
તો ચાલો હવે તમને બહાર દર્શન કરાવી. પાંડવોનું જે ગુફા હતી તેમના તો દર્શન કર્યા, પણ અહીંયા એક મહાકાલી માનું મંદિર છે અંદર, તો જઈએ અને સાથે સાથે રસોડું પણ છે, તે પણ હું તમને આ વિડીયોમાં બતાવીશ. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો કરીએ મહાકાલી માના દર્શન. તો તમે જોઈ શકો છો આ એક રસોડા જેવું છે અને મહાકાળીમાં બિરાજમાન છે, તમે જોઈ શકો છો. જય મહાકાલીમાં. તો મિત્રો અહીંયા મહાકાલીમાં બિરાજમાન છે ગુફાની અંદર. સાથે સાથે જે મહાન જે મહાત્મા હતા અહીંયા જે સેવા પૂજા કરતા હતા તેમનો અહીંયા ફોટા દ્વારા આપણે દર્શન થાય છે. ઓમકારેશ્વર દાસ બાપુ, જેમના આપણે ફોટા દ્વારા દર્શન થાય છે, તમે જોઈ શકો છો. અને આ સાઈડ ગણપતિ બાપા બિરાજમાન છે. જય મહાકાલી માતા. જે મારો વિડીયો જોઈ રહ્યા છે એને તેમને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી તેમને વતી હું પ્રાર્થના કરું છું. તે જેમની જિંદગીમાં આગળ વધે એવી મહાકાળી માને હું પ્રાર્થના કરું છું. જય મહાકાલી માં. તમે જોઈ શકો છો કે અહીંયા ધજા રાખવામાં આવી છે માતાજીની, અને અંદર અહીંયા હાલ બાપુ સેવા કરી રહ્યા છે. તે અહીંયા જમવા અને જમવાની વ્યવસ્થા રાખે છે. તેમને અહીંયા વાસણ રાખેલા છે. હાલ બાપુ એક છે સંત છે, તે સેવા પૂજા કરી રહ્યા છે. તો ચાલો તમને તેમની મુલાકાત કરો. બાપુનું નામ છે પ્રવીણગીરી. તો ચાલો તમને એમના દર્શન કરાવું. જય ગિરનારી બાપુ.
પાંડવ ગુફા કહેવાય અમારે. હું સાલે માળ ખંભાળા
પાંડવ કાળ વખતની આ ગુફા છે અને જે મહાદેવનું મંદિર છે.
ઉપર મહાદેવ અર્જુનેશ્વર મહાદેવ કહેવાય એમ કહે છે.
બરાબર.
અર્જુન.
આ પાંડવ ગુફા છે પુરાણી, અને સંતો અહીંયા ભજન કરી ગયા, કેટલાય સંતો ભજન કરી ગયા અને સંતો ભજન કરે છે. અને ઉપર મહાદેવનું મંદિર છે. અહીં વીરડો છે, કાળના કાળ ગયા તો વીરડામાં પાણી ખૂટ્યું નથી. અને અહીંયા બધા માણસો દર્શને આવે છે.
સમાડીના માણસો આવે, દર વર્ષે મોટો થાળ કરે, મોટો બધા પ્રસાદ લેવા આવે. અને બાબરા તાલુકા, જિલ્લો અમરેલી, ગામ ખંભાળા, પાંડુ gufa અને વીરડો છે. વીરડામાં વર્ષો થા અનાદિથી કાળથી પાણી વીરડામાં ખૂટતું નથી અને અહીં સંતો ભજન કરે છે અને આનંદ કરાવે છે. બસ અમારી આ પુરાણી જગ્યા છે પાંડવ ગુફા. ઉત્સવ ન હોય, બધા યાત્રાળુ આવે, દર્શન કરવા આવે, રોકાય, મનોરંજન ભજન કરે. હું છે હાલેમાળ ગુફા કહેવાય, હાલેમાળ ડુંગર છે, એની આ બાજુમાં ગુફા આવી છે.
બરાબર. હમ હમ
હા, ખંભાળાથી ત્રણ કિલોમીટર થાય અને બાબરાથી થાય ઓગણીસ કિલોમીટર.
હમ અમરેલી જિલ્લો.
અને ગઢડાથી ગઢડાથી આવે તો ચોવીસ પચીસ કિલોમીટર થાય. જસદણથી આવે એટલે વીસ બાવીસ કિલોમીટર થાય. અને અહીંથી સોમનાથ, ઘેલા સોમનાથ જવું હોય તો અહીંથી પંદર સત્તર કિલોમીટર થાય અને ગઢડા અહીંથી એટલું થાય. હમ જય મહાદેવ.
જય મહાદેવ. અહીંયા જાણકારી મળી કે કયા પૌરાણિક વીરડો છે, એમાં એક પૌરાણિક વીરડો છે જેમાં પાણી વર્ષોથી ખૂટ્યું નથી. તો તેમ તમને બતાવું, તમે જોઈ શકો છો કે આ એ વીરડો છે, આમાં વર્ષોથી પાણી ક્યારેય ખૂટતું નથી.
આ પાંડુ ગુફાને આ વીરડો છે, આ કાળના કાળ ગયા તોય ખૂટ્યું નથી. અને કેટલાય વર્ષોથી લોકો પાણી અહીં પીવે છે, બધો માલ ઢોર બધા પાણી પીવે છે. અને આટલો આ વીરડો છે, આટલામાં પાણી આમનામ આમનામ રહે.
તો અહીંયા બાજુમાં એક ત્રિશુલ પણ છે, તમે જોઈ શકો છો. સામેની સાઈડ ગુફા છે અને અહીંયા જે વીરડો છે, જે કોઈ દર્શન કરવા અહીંયા આવો તો આ વીરડાના દર્શન કરજો.
વીરડો ચરણામત લેવાનું.
હમ ફાઇનલી મિત્રો, આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ તો જરૂર કરી લેજો, સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે ભીમની ગુફાના દર્શન કર્યા, તો અહીંયા એક ખોડિયારમાંનું રસ્તામાં મંદિર આવે છે, તો ચાલો તમને એમના દર્શન કરાવી દઉં. એ પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા મિત્ર સાથે શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હું તમને ખોડિયારમાંના દર્શન કરાવી દઉં. તો તમે જોઈ શકો છો કે અહીંયા ખોડિયારમાંનું મંદિર છે. જય ખોડિયારમાં. જે વિડીયોમાં ખોડિયારમાંના દર્શન કરી રહ્યા હોય તે કોમેન્ટમાં જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં અને વિડીયોને એક લાઇક કરી દેજો.